એ મૂર્ખાજી, એ ભગવાન ભોલેનાથ, મૂર્ખાજી, એ મૂર્ખાજી, શું આમ તમે વિચારો પડ્યા યાર ભલા મને યાર.
બોલો ને, શું વિચારમાં તો કોઈ મારું બધું ના પૂછે એવી વાત છે, પણ શું કરું?
પણ શું વાત તો મને કહો તો ખરી, પણ ખબર પડે પડે યાર.
નહીં નહીં કઈ કહેતો કે નહીં મરી શકતો એવી વાત છે. આજે
પણ શું છે કહો તો ખરી, તો મને ખબર પડે યાર.
કો ના કો પણ કોક કાળું છે.
શાનું કહો?
તમે આટલા દાડા ડોહાની સેવા નતા કરતા, પણ સેવા કરવા લાગ્યા એટલે મને એમ લાગે છે કે ડોહા ફાયર કોક તમે ભાળી ગયા લાગો છો.
હા હા, મારા ઓળખ્યા ખબર પડી એવું લાગે છે હો, પણ હાલ કેવું નહીં, પછી કહું. શું પાડી જાય યાર, તમારા ડોહો છે મારા ડોહો છે, તો પછી હા
વાત તો સાચી છે, ડોહો તો આપણા બે એના એક જ છે, પણ તમે હાથ પેટીથી મને નહીં લાગતું કે તમે સેવા કરી હોય, પણ હમણાંથી તો તમે ડોહાને લાગુ લાગુ રહો છો, બરાબર? હું જાણ આવતા ને તમે ડોહાના પગ દબાવતા હોય, માથું દબાવતા હોય, ગોઠિયા ખવડાવતા હો, પણ હવે કોક છે તાણે તમે કરો ને, કોઈ દાડો વાટી ઓગળી પર ઉતરતા નહીં.
પછી તો લાગુ. જો પછી શું ખબર હે, એક વાત છે, પણ તમે જો કોઈ ના કહો તો હું કહું.
હમ એટલે કોઈ નાખું ભલામણ કોકન તાણે વાતનું તો કોઈ વાપરતું નહીં ને.
થોડું જોડે આવો. હું શું કહું ખબર હે, હું કાકા પેલા ક્ષેત્રમાં જતા ને તો હું ફરીને કાકા મારે ખબર પેલી ઠેલી લી, એ ઠેલીમાં એક માટલું છે હોવે, એટલે કાકા માં પૈસા રાખતા હતા અને મેં કોક દાગીના કોક સી
હા હા હોય કાકા ભાઈ ના હોય. હા એ એટલે હજી આ તો જૂનો ડોહો હતો, કદાચ રોણી શિકારના રૂપિયા નહીં હકરી રહ્યો.
તારે તો માખા ઠેલી છે આપણે લગી રાડે ને.
હે હોવે હોય, પણ મેં તો કોઈ દાડો ફેદી જ નહીં.
મેં કદી મેં હમણાં દેખાડો ને મેં જોઈ હતી તો હું આપણા આખા મોડર એમાં કે લે રહેવા દે રહેવા દે રહેવા દે, એટલે એમાં કોક છે.
હોય હા એટલે ઠેલી તો નહીં અડવા દેતો એવું છે એમ.
હા, આ ડોહો માનતો નહીં હોય પણ ઠેલી માલ છે.
તો હવે મારું માલ છે એમ
હા, ડોહા મારી નાખે
મારી નાખશે ડાયરેક્ટ, મારી નાખશે ચો પછી
આહો આહો ડાયરેક્ટ મારી નાખે. એટલે આ ફાડો ખોલી ખુશી ખાલ છે.
એવું કરવું છે એમ. અને માલ લઈ માલ લઈને આપણે ગાડી લાવી દે.
હા અરે હા, અને તો આપણે એવું લાગે ને તો કોક આખા કરી દે હોડલ તો કે ભાઈ ભાઈબંધના ઘેર જોશે ગમે જો હગવાલા હટજો તો પછી
હા હા એમ કરી દે. હા હડો તો આજ તો બુદ્ધિ જબર તોડાઈ છે. એ પણ આ હું શું કહું, એ નીકળશે ને એમાંથી બે બંગડીવાળી ગાડી બે લાવો.
બોલો. હા હા, બંગડી વાળા લાવો કે ગમે તે લાવો, પણ આ આ ડોહા નવરો કરી નાખ આપણે.
હા હા નવરો કરી નાખા, ખાખાટ કાઢી નાખા, એને મોસો નવરો કરી નાખા.
હા હા કાઢ નાખો બસ. ઓય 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 હેડો ફરી.
હો ઓય મોસો નવરો કરી નાખા. કેમ કે આ મારા પડે પણ આ ડોહો.
લા કેટલો લઈને બેઠો પાછો. મારે છે ને તમે ચાંદની કરવી હતી,
હા પણ આટલી કડા ના કરાય ભલા મોણા
પણ ન કઈ એમ નહીં, હું કદી સેવા કરે શું તમને
ના. એટલે મને એમ લાગવા માંડ્યું હતું કે ભાઈ ભમરો સેવા ના કરે ને આ કારણ વગર કંકુ કોઈના પગથિયામ નાચે ને, પણ આ કંકુ નાચે ચમ?
ના છે એટલે કે પેલો ખૂણિયો એટલે ખૂણિયો પાડી ગયો એટલે આ ભમરોજી રહ્યા ને લાલચમાં આવી ગયા.
હા હા આ તો પેલો ગુણિયો ભમરો પોખો પોખો ઉલાડવા માંડ્યા. હા હા એ તો નહીં કહેવત કે જો ફૂલ હોય એ ભમરો બે સાપરામ લાવો અંદર સાપરામ એટલે શું એ તો હું મોટું દબાઈ દઉં છું, તમે ટૂંપો આલો ને હું મોટું દબાય.
હા, પણ આ બે ઓલાઈ મારે નહીં એટલે પણ ભોકા ના પડે વાળા મોટું તમે બોલે જાઓ કાકા, થઈ જાઓ બોલે જાઓ કાકા. કાકા
મજા આવી ગઈ છે ને હવે. શેખા
કાકા કાકા કાકા
હમ હમ ઘેર
લડો આપણે પેલા ખેદાવું નહીં હેડો. હા વાત હવે ના હેડો.
હવે સારું છે ને?
હવે હવે સારું છે.
લાવો ઓલા હું લઈને ઠેલી લાવ લે.
ના, હું લઈ લઉં.
મારા વર્ષો ઠેલી તો મેલે એમ નહીં, પણ કશો વાંધો નહીં. જેટલી ઘડી હાસે તું જોઈ લે ખાલી. બરાબર પકડો.
હા, પકડ બેટા.
હાડો.
મિલકત મારી મારી મારી.
હવે તો માતા કાકા તમે શીરો ખાઈ ગઈને જેવા હમા છે, પણ કશી તાકાત ચમ આવતી નહીં.
અરે બેટા, મારું બેટો.
ભલે ખાટો લઈ લઉં હું. ભલે પડતા નહીં ભોય. કાકા તમે કેટલો શીરો ખવડાવ્યો મેં બોલો.
હા, જબર ખવડાવ્યું બેટો.
ગામમાંથી વીસ હજાર રૂપિયા લાવ્યો ઉસીના, અને એનો તમને શીરો ખવડાયો, તમને ગોઠિયા ખવડાયા, તમને ગોઠિયા ખવડાયા.
હા, એવું એમ? હા બેટા, જબર સેવા કરી.
એ કાકા કાકા એ કાકા એ મૂર્ખાજી, એ દોડજો.
શું થયું?
એટલે કાકા કોક થયું.
હે, કદાળી લાવું, કદાળી.
કાકા એ મૂર્ખા રે, એ સોળો. એટલે આ કાકા કોક થયું ફરી.
ના ના, અમે કદાળીની જરૂર જ હતી.
એટલે ફરક લ્યા કાકો મર્યું.
એ
કાકા
એ એ એ જતા રહ્યા, જતા રહ્યા.
એ દાદા એ ભૂખાજી, આપણે યુવતીઓ હોય એ ઘણી વાર રો.
મારો કાકો કેવો થયો? એ એ એ એ એ ઓ ઓ કોઈ પાસે અંદર લે, અંદર અંદર અંદર.
હોય આ આ ભલે પડ્યા.
ઓ અંદર. એ પછી પછી
આમ એ ભલે મો થેલી મેલ દઉં.
બરોબર.
અલા ભલે પેલું જો તો મેલવા જતો હું મોય.
ઓ ઓ ઓ પડ પડ, ધોકું ના લેતો.
એટલે આ અલા પાડો હા એટલે ના એટલે એટલે વીસ હજારના મારા લાલ શીરો થઈ ગયો છે.
ઈ સોરી સોરી સોરી. ઉપલો થયો છે, શીરો ખાઈ ગયો, શીરો ખાઈ ગયો ગોઠિયા. પણ હવે તારો શીરો અમે ખાઈ જ હા.
શીરાના પૈસામાં શું કેવા છે?
વસૂલ વસૂલ ઘણું મિલી ગયો છે.
પણ હાલ તો મારા વીસ ગયા છે.
હાલ તો હું તને હાલ દઉં છું ને.
એ કાકા કાકા એ કાકા કાકા
એ મારા બા,
એ કાકા હે તું દાદી હા રોશો નહીં.
અરે રે કાકા. હા હા, એ મો ખાડો ખોદી આવ.
અને હું શું ગુખવારે ખાડો નહીં ઉઘડો.
હા
હવે આપણે છે ને ફટાફટ પેલા વાલજી ભાઈ ને એ બોલે બોલે આ ઠોકજો.
હોય તો તો હોય
આપણે જાહેર કોઈ કરવું નહીં. ઠોકી દો. હું શું કહું છું,
હું ખાડો ખોદી આવું.
ખાડો નહીં, આપણે હાલ ઊંઘવા દો. અરે
પેલું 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 પોટકું.
પોટકું આ પોટકું તારી ભરે રહ્યું, પણ મેં એ હંતાડું કર્યો.
હા હા.
મારા પાસે ચાલનો પકડીને બેઠો તો હું શું.
એ હું શું કહે છે, આપણે જો છોડીને કોઈને ફોન કરવા નહીં, કોઈને આપણે હા હા કાલ દ કાલે અને તો કહે કે ફરવા ગયા છે બાર ગો, જાત્રાએ ગયા છે.
હા હોય કોણ કેવું નહીં. આપણે કોને ખાડો ખોદીને ગાળ દો. હા ઓ ચોક જ્યાં ફરવા. પણ આપણે બે કુકર બોલાશે ને પેલા હાજીભાઈ બોલાવા ફોન કરીને.
વાલજીભાઈને ફોન કરો ને, કરો કરો કરો
હા કાકા જો ફોન પછી થઈ ગયો
કરો, માર ફાર્યો.
છે કરજો.
હો હોવે હવે ઘણા હોવે કરો કરો, મને નંબર નહીં યાદ.
હાજીભાઈ કે મારા ઘેર આવજો ફટાફટ. બરાબર મસ્ત.
સારું કર્યું,
સારું કર્યું ફરી ગયા.
હે સારું કર્યું.
હલો વાલજીભાઈ,
જલ્દી આવો.
કેટલા હતા? હા જલ્દી અમારે સાપડે આવો ફટાફટ. હો હો જલ્દી ફટાફટ આવો. હો કોમ પડી, જલ્દી આવો. હે હારું હેડો. હા આવી રાશી.
આવે
હોય કાકા મોટા પત્તું મેં જોવાનું
અને પેલું ચંદનનું લાકડું કોને શું કરવું છે?
એ ચંદ્ર લાખો શું કરું હારો ગોળી.
હે આખી જિંદગી
એ મારા બેટા હારે છે કે ચમ આટલું બધું ઉતાવળ કરતા? હાલ ના લાવો, હાલ ના લાવો, શું છે એમ?
એ વાલજીભાઈ હેડો કે મારા ડોહ મરી જાય યાર.
હે
વાલીભાઈ જતા રહ્યા,
મારા ડોહ ને હાજા આમ
અલ્યા હા હસી રીત.
જતા રહ્યા અટકાઈ
તો અલે હાજા આમ છે અત્યારે જાય મરી ગયા.
સોનો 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 જતા રહ્યા.
અલ્યા તારું ભલું થાય. એ રમેશજી રે,
મારા ડોરા
અલ્યા એ સોનારો, તમે હવે સોનારો ઘણો શીરો બીરો તમે બધું ખવડાવ્યું, ચૂપ થઈ ગયો હવે.
એ મારો કાકો રે,
એ મૂર્ખાજી, હવે તો જવાના જતા રહ્યા,
હવે શું કરો તમે? કોઈ કરે ચો લઈ જા
કશું કરવું નહીં હવે. વિધિ કરીને તૈયારી કરો હવે. મોણી નહીં
મોડી નહીં આવો આપણે અમારે તમે ખાલી લઈએ.
કાલચેડે ખાડો ખોદીને કાલતા તમે ખાડો ખોદી આવું, ખાડો હું ખોદી આવું
એટલે ખાડો તો કરવો જ પડશે.
હોય હા હા
હો,
વાપરો,
વાંધો હોય
અને ખાલચેડે ખાલ દા.
એ વાપરો, તમે ખાડો ખોલવાની તૈયારી કરો.
હા હા
હું એક તુલસીનું પત્તું ને એક રૂપિયાનો સિક્કો ગમે ત્યાંથી લઈને આવું છું.
હા હા, હું ખાડો ખોદી નાખું રો,
તમે એટલું ખાલી કરો ને અમે મિલા.
હા
હા
ખાડો ખોદી નાખ.
હાલો,
હા તમે તમે ખાડો ખોદી એટલો હળો.
તમે ખટકે આવજો પાછા જઈને તરત પાછા એના પગે.